બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આવેલું વિશ્વેશ્વર મહાદેવનું મંદિર તેની કુદરતી સુંદરતાને લઈ પિકનિક સ્થળ બની રહ્યું છે અહીંથી પસાર થતી બનાસ નદી તેની સુંદરતામાં ચાર ચાંદ લગાવી નાખે છે તો બીજી તરફ આ મંદિર પર દર્શન કરવા આવતા ભક્તો મંદિરના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે ત્યારે આજે જોઈએ અલૌકિક અને દિવ્ય એવા વિશ્વેશ્વર મહાદેવના મંદિરની વિશેષતા અને તેના ઇતિહાસને બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી આબરોડ તરફ જતા નેશનલ હાઈવે ઉપર અમીરગઢ તાલુકામાં આવેલું છે વિશ્વેશ્વર મહાદેવનું મંદિર દરેક મંદિર સાથે કોઈને કોઈ પ્રાચીન ઇતિહાસ જોડાયેલો હોય છે પરંતુ વિશ્વેશ્વર મહાદેવના મંદિરનો ઇતિહાસ નવો ઇતિહાસ છે મંદિર ભલે પ્રાચીન રહ્યું પરંતુ લોકોની અવર માત્ર પચીસ વર્ષથી શરૂ થઈ છે પહેલા અહીં ગાઢ જંગલ આવેલું હતું અને અહીં ચાલવાનો રસ્તો પણ ન હતો પરંતુ અહીં આવેલા એક સંતે અહીં તપસ્યા કરી અને ત્યારબાદ અહીં જે શિવાલય હતું ત્યાં એક નાનકડું મંદિર બનાવ્યું આ વિસ્તાર કુદરતી સૌંદર્યથી ભરપૂર હતો અને લોકોને ખબર પડતા અહીં લોકોની અવર જવર શરૂ થઈ લોકોની અવર જવર શરૂ થતા જ આ મંદિર ઉપર આવતા ભક્તોના દાનથી મહંતે મંદિરનો ધીરે ધીરે વિકાસ શરૂ કર્યો કા ઇતિહાસ જે હે મંદિર કા કે જો અમારે મહારાજજી વિરાજમાન હૈકી ઉનકી ઉમર અસ્સી સાલ ગઈ તો એ પચાસ સાલ છે ય तो यहाँ जंगल था जंगल के सिवाय और कुछ नहीं था यहाँ आने को रास्ता भी नहीं था तो महाराज जी ने यहाँ तपस्या की भजन किया यहाँ जंगल था अपनी एक कुटिया बना के झोंपड़ी बना के रहते थे तो धीरे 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 भगत जगत आने लगे इलाके के लोग आने जाने लगे तो उसके सहारे थोड़ी सी आवक हो गई तो उसके सारे महाराज ने यहाँ मंदिर भी बना के तैयार कर लिया और रास्ता भी बना गई एक सरपंच थी कोई महिला बनासकाटा की तो वो रोड भी बना गई रास्ता भी हो गया और एक भगत ने जमीन भी खरीद के महाराज के नाम से जमीन भी उससे स्थान चलता है જેમ જેમ વિશ્વેશ્વર મહાદેવની ખ્યાતિ વધવા માંડી તેમ તેમ શિવ ભક્તોનો જમાવડો પણ થવા માંડ્યો અને અહીં પાંડવોના અજ્ઞાતવાસ દરમિયાન તેમની માતા કુંતીએ પાંડવો સાથે શિવલિંગની સ્થાપના કરી હતી અને તેની પૂજા કરી હતી તે શિવલિંગ ઉપર બનાવવામાં આવેલા મંદિરનો વિકાસ કરવામાં આવ્યો હતો આજે પણ માતા કુંતીના હાથે બનેલું શિવલિંગ હયાત છે અને અહીં દર્શન કરવા આવતા ભક્તો આ શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે આ ઉપરાંત મહંતે મંદિરની બાજુમાં એક નાનકડી ગૌશાળા બનાવી છે અને આ ગૌશાળામાં ગાયોને આશ્રય આપવામાં આવી રહ્યો છે ઓર જો જગત શ્રાવણ કે મહિના દૂર કે तो वो भी हमारी मदद करते हैं भगत जगत उससे हम अपना स्थान चलाते हैं और जब यहाँ महाराज से पहले पांडवा और उनकी माँ कुंती वो आई थी जो आपके पीछे मंदिर है ये छोटा महादेव जी विराजमान है तो कुंती ने यहाँ पूजा की थी महाराज से पहले तो जो हाँ

सरकार ने यहाँ न विधायक न मंत्री न एम एल ए आते सब हैं वे किसी ने उन लोगों ने हमको दो रुपए भी नहीं मंदिर में दिया होगा किसी सरकार की कोई हमारे यहाँ मदद नहीं किसी कैसी भी जो हमारी सरकार कौन है जो आज सावन महीना है अधिक मास है जो हमारे भगत जगत आते हैं हमारे लिए जय विधायक मंत्री हैं इनसे ही हमारा आश्रम चलता है, तो नाम है। બનાસ નદીના કિનારે બિરાજમાન વિશ્વેશ્વર મહાદેવના મંદિર ખાતે હવે દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે અને દિવસે ને દિવસે આ રમણીય સ્થળ એક પિકનિક પોઈન્ટ બની રહ્યો છે દૂર દૂરથી અહીં આવતા સહેલાણીઓ ભગવાન ભોલેનાથના દર્શન કરીને મનની શાંતિનો અનુભવ કરે છે તો બીજી તરફ અહીંથી વહેતી સ્વચ્છ બનાસ નદીના ચંચલ પાણીમાં સ્નાન કરવાનો પણ આનંદ લઈ પ્રફુલ્લિત બની રહ્યા છે અહીં વિશેષર મહાદેવનું મંદિર છે ઇકબાલગઢથી નજીક આવેલું છે અને મંદિર મહાદેવજીનું મંદિર છે ત્યાં દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવી છે એના બાજુમાં જ બનાસ નદી નીકળે છે બનાસ નદીમાં દર વર્ષે લાખો પબ્લિકો આવે છે અને અહીં દૂર દૂરથી પબ્લિક આવે છે સ્નાન કરે છે અને ધન્યતા અનુભવે છે પવિત્ર સ્થળ છે પિકનિક સ્થળ છે ખૂબ જ આનંદ આવે છે અને બહુ જ એનું અહીંનું વાતાવરણ બહુ જ પવિત્ર અને રમણીય છે તો ખૂબ જ પરિવાર સાથે આવવાની ખૂબ જ મજા આવે છે અને દર વર્ષે અમે આવીએ છીએ મનને ખૂબ જ શાંતિ અને આનંદ મળે છે હમ સે હમકો લગા हम इधर गुजरात में आके हमको विश्वेश हमको किसी ने बताया था कि बहुत अच्छी जगह है आनंद है और महादेव जी का मंदिर है श्रावण महीने में जाना चाहिए आपको बहुत मज़ा आएगी हमने इधर स्नान किया हमको बहुत अच्छा मतलब मानसिक संतुलन भी बहुत हमको अच्छा लगा और बहुत शांति भी हमको मिली और इधर आना चाहिए बहुत अच्छी जगह है बहुत अच्छा महसूस हुआ ऐसे भी श्रावण महीने अधिक मास था उसमें सोमवार था उसमें महादेव जी की मतलब आराधना करनी चाहिए थी વિશ્વેશ્વર મહાદેવનું મંદિરની આસપાસના વિસ્તારમાં પ્રકૃતિએ ખૂબ જ સુંદરતા પાથરી છે અને અહીં આવનારા મુલાકાતીઓ પણ આ પ્રકૃતિના દર્શન કરીને અભિભૂત થઈ જાય છે